આપ નિહાળી રહ્યા છો સમાચારોમાં સદાય અગ્રેસર Hello Saurashtra Cable News Network, Rajkot. લેવા પાટીદારોએ ઇતિહાસ સર્જ્યો છે. કાગવડ ખોડલધામમાં લાખો પાટીદારોએ ખોડલ માતા, ભારત માતાનો જયઘોષ કરીને કાઠિયાવાડને વિશ્વ ગગનમાં ગુંજાવી દીધું છે. ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજે સંપન્ન થયો હતો. દેશ વિદેશના લેવા પાટીદારો ખોડલધામ ઉમટ્યા હતા. ખોડિયાર માતાજી તથા અન્ય દેવી દેવતાઓના જયઘોષ સાથે સવારે 6 વાગે પ્રાણ પ્રતિષ્ઠા વિધિનો પ્રારંભ થયો હતો. બાદમાં મહાઆરતીમાં હજારો દીવડાઓના ઝગમગાટ સાથે પ્રથમ મહાઆરતી થઈ હતી. ખોડિયાર માતાજીના પ્રસન્ન સાનિધ્યમાં પાટીદારોએ ભારત માતાને પણ ગૌરવ બક્ષ્યું છે. 3.5 લાખથી વધારે લેવા પાટીદારોએ રાષ્ટ્રગાન કરીને વિશ્વ વિક્રમ સ્થાપ્યો હતો, જે ગિનિસ બુકમાં રેકોર્ડ નોંધાયો છે. ધર્મસભા પણ યોજાઈ હતી. શ્રી નરેશભાઈ આ વાતાવરણ જોઈ ભાવુક બની ગયા હતા. લાખો પાટીદારોએ મહાપ્રસાદનો સમૂહ લાભ લીધો હતો. ખાસ અહેવાલ વિજય મકવાણા.
આજે ખોડિયાર માના મંદિરની ખોડલધામ ટ્રસ્ટ દ્વારા નરેશભાઈ પટેલના નેતૃત્વ નીચે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો છે. પહેલી આરતી થઈ છે ત્યારે લાખો લોકો મા ખોડલના આશીર્વાદ લેવા આવ્યા છે. 5 દિવસથી લાખો લાખો લોકો આ જનમેદની તમે જોઈ રહ્યા છો, ત્યારે મા ખોડલના આશીર્વાદ ગુજરાતની જનતા પર વરસતા રહે. નરેશભાઈ પટેલ અને ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
ઘણા સમયથી જે લેવા પાટીદાર સમાજની એકતા કરવા માટેનો પ્રયાસ થયો છે અને આજે ખરેખર એ વાતનો આનંદ છે કે છેલ્લા 5 દિવસથી જે પ્રકારે માનવ મહેરામણ લેવા પાટીદાર સમાજ જે રીતે ઉમટી રહ્યો છે, એ નરેશભાઈની એક શક્તિ, નરેશભાઈએ લગાડેલી એક એની પાછળની નેમ એ આજે પૂર્ણ થાય છે અને સમાજના એકતાના દર્શન થાય છે. આ જ પ્રકારની એકતા કાયમી સમાજની ટકી રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું.
માં ખોડલ અને અન્ય દેવી દેવતાઓના પધરામણા થઈ ચૂકેલ છે. ખૂબ દિવ્યતા અનુભવું છું, ખૂબ જ પવિત્રતા અનુભવું છું. આજે જે પવિત્રતા આ પરિસરની અંદર છે અને લાખો ભક્તો અહીંયા આવી અને મા ખોડલના આશીર્વાદ લીધા છે, તેઓ પણ ખૂબ ધન્યતા અનુભવે છે. આજે લેવા પટેલ સમાજ સંગઠિત થયો છે અને આ લેવા પટેલ સમાજ સંગઠિત થાય, બધાય સમાજના સેવામાં કામ કરે, રાષ્ટ્રના કામમાં આગળ વધે અને ખાસ કરીને આજે જ્યારે રાષ્ટ્રગાનનો વિશ્વ રેકોર્ડ થવા જવાનો છે ત્યારે આખો સમાજ રાષ્ટ્ર ભાવના કેળવે એવી મારી આ તકે સૌને પ્રાર્થના છે.